ગુડ મોર્નિંગ મિત્રો, હું CHETAN PATVA બધા મિત્રોનું મારા વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે માતાનું જીવનમાં શું મૂલ્ય અને મહત્વ હોય છે એની આજે થોડી વાત કરવી છે. માં તું તો હતી જ, માં તું તો હતી જ, પણ તારી કઈ ખબર ના લીધી. એક અનોખી વાત જીવતે જીવ માનું શ્રાદ્ધ વિશે આપણે જોવાનો પ્રયત્ન કરીએ. માં તું તો હતી જ, પણ તારી કઈ ખબર ના લીધી. ઐતિહાસિક, પવિત્ર અને પૌરાણિક તીર્થ શ્રી હસ્તિનાપુરજીની તીર્થયાત્રા કરી આપણે સૌ ધન્ય બન્યા. પરંતુ આજે વાત કરવી છે જીવતા જાગતા તીર્થની. જીવતા જાગતા તીર્થની એટલે કઈ ખ્યાલ આવે છે? આ જીવતું જાગતું તીર્થ એટલે આપણા મા બાપ, અને એમાં પણ માનો નંબર પ્રથમ આવે. આ વાત પણ એટલી જ સાચી છે કે તીર્થ આપણને સાંસારિક વિટંબનાઓમાંથી તારે છે અને માં આપણને દુનિયાની વિટંબનાઓમાંથી ઉગારે છે. આથી જ પ્રથમ માતૃદેવો ભવ બોલવામાં આવે છે અને પછી પિતૃદેવો ભવ બોલાય છે. તમે જાણો છો છો કે બાળપણમાં માએ ભીનામાં સૂઈ જઈ તમોને સૂકામાં સુવાડ્યા છે. માં એ ભૂખ્યા રહી તમોને જમાડ્યા છે. તમારી જરૂરિયાતોનો ખ્યાલ રાખવા જતા માએ પોતાની જરૂરિયાતોને ગૌણ બનાવી છે. આવું તો માં એ આપણા માટે ઘણું બધું કર્યું છે. ત્યારે માં માટે આપણે શું કર્યું? તમને નથી લાગતું કે મા માટે આપણે જેટલું પણ કરીએ તેટલું ઓછું છે? કોઈ લોકકવિએ સાચું જ કહ્યું છે કે પહેલા રે માતા, પછી રે પિતા, પછી લેવું પ્રભુનું નામ રે. આવી માં ની જીવતા જીવ આપણે કદર કરતા નથી, તેમજ તેનો ખ્યાલ પણ રાખતા નથી. અને મૃત્યુ બાદ આપણે પ્રશ્નાર્થ, મૃત્યુ બાદ આપણે માં તું તો હતી જ, માં તું તો હતી જ, છતાં તારી કોઈ જ ખબર, કોઈ નોંધ ન લીધી, ન લીધી. માં તું તો હતી જ, માં તું તો હતી જ, છતાં તારી કોઈ જ નોંધ ન લીધી. તારા ખોરામાં હકથી સૂઈ જતા, છતાં તારા સદાય પથરાયેલા ખોરાની નોંધ ન લીધી. સગવડે અગવડે તારા હાથને હંમેશા પકડ્યો હતો. સગવડે અગવડે તારા હાથને હંમેશા પકડ્યો હતો, છતાં એ હુંફાળા હાથની કોઈ જ નોંધ ન લીધી, કોઈ જ નોંધ ન લીધી. રડતી આંખોને તારા સાંત્વનથી તું હસતી કરી દેતી. રડતી આંખોને તારા સાંત્વનથી તું હસતી કરી દેતી, છતાં તારા મીઠા વેણની પણ કદી નોંધ ન લીધી, કદી નોંધ ન લીધી. અને આજે જ્યારે તારા મૃત્યુની નોંધ અને આજે જ્યારે તારા મૃત્યુની નોંધ વર્તમાન પત્રમાં આવી, વર્તમાન પત્રમાં આવી, ત્યારે પહેલી જ વાર ગળતી આંખે, કડકડતે કાળજે અને રુદન ભર્યા શ્વાસે નોંધ લીધી કે માં હવે તું નથી, માં હવે તું નથી, માં હવે તું નથી. આપણી માનસિકતા એ છે કે લોકોના મૃત્યુ બાદ જ આપણે તેમને અને તેમના ગુણોને યાદ કરીએ છીએ. માને પણ મૃત્યુ બાદ જ યાદ કરીએ છીએ. ખરેખર નથી લાગતું કે આપણે આપણી માનસિકતા બદલવાની જરૂર છે? એક અનોખી વાત, જીવતે જીવ માનું શ્રાદ્ધની એક ઘટના આપણે જોઈએ મિત્રો. એક અનોખી વાત, જીવતે જીવ માનું શ્રાદ્ધ. બાળપણનો મારો મિત્ર મીઠાઈની દુકાને મળ્યો. મને કહ્યું કે આજે બાનું શ્રાદ્ધ છે, માને લાડુ બહુ જ ભાવે એટલે લાડુ લેવા આવ્યો છું. મારા આશ્ચર્યનો પાર ના રહ્યો, કારણ કે દસ મિનિટ પહેલા જ, શબ્દો ઉપર ભાર આપીશું, દસ મિનિટ પહેલા જ મિત્રની માને શાકભાજી માર્કેટમાં મળ્યો હતો. હું કંઈ બોલું તે પહેલા ખુદ મિત્રના માતાજી હાથમાં થેલી લઈને આવી પહોંચ્યા.
મિત્રના પીઠે ધબ્બો મારી મેં કહ્યું, ભલા માણસ, આ કેવી મજાક છે? માજી તો આ રહ્યા. ત્યારે માના ખભા ઉપર હાથ મૂકીને મિત્રએ કહ્યું કે વાત એમ છે કે મા ના મરી ગયા બાદ શ્રાદ્ધમાં લાડુ મૂકવાને બદલે આજે જ માના ભાણામાં લાડુ મૂકી જમાડીને જીવતે જીવ શ્રાદ્ધ કરવા માંગુ છું. એટલું જ નહીં, માને ભાવતી બધી જ વસ્તુ લાવી ખવડાવવાનો છું. હું મંદિરે જઈને અગરબત્તી સળગાવતો નથી. હું મંદિરે જઈને અગરબત્તી સળગાવતો નથી, પણ મા ના સુવાના ઓરડામાં, માના સુવાના ઓરડામાં એટલે રૂમમાં કાચબા છાપ અગરબત્તી સળગાવી આપું છું. સવારે માં ગીતા પાઠ વાંચવા બેસે ત્યારે માના ચશ્મા સાફ કરીને આપું છું. માં સવારે ગીતા પાઠ વાંચવા બેસે ત્યારે માના ચશ્મા સાફ કરીને આપું છું, કારણ કે ભગવાનના ફોટાને સાફ કરવામાં જેટલું પુણ્ય મળે તેટલું જ પુણ્ય માના ચશ્મા સાફ કરવાથી મળે છે તેમ માનું છું. માને જાત્રા કરવા નહીં લઈ જાઓ તો ચાલશે, માને જાત્રા કરવા નહીં લઈ જાઓ તો ચાલશે, પરંતુ માનો હાથ પકડી આદરપૂર્વક સંડાસ ટોયલેટ સુધી દોરીને લઈ જશો તો અડસઠ તીર્થની યાત્રા કરતા પણ વધારે પુણ્ય મળશે તે ચોક્કસ છે. માનો હાથ પકડી આદરપૂર્વક સંડાસ સુધી, ટોયલેટ સુધી દોરીને લઈ જશો તો અડસઠ તીર્થની યાત્રા કરતા પણ વધારે પુણ્ય મળશે તે ચોક્કસ છે. આ માની જરૂરિયાતોને જીવતે જીવ પૂરી કરવાની કોશિશ કરું છું. મારા માટે તો માનું સાચું શ્રાદ્ધ આ છે જે જીવતે જીવ કરું છું. ભાગ્યશાળીઓ, આપણે પણ આવું કરી તીર્થરૂપી માની સેવા કરી પુણ્ય ના કમાઈ શકીએ? દરેક પ્રસંગે ઢાલ બની ઊભી રહેતી મા માટે શું આપણે પણ ઢાલ ન બની શકીએ? મમતાનું બીજું સ્વરૂપ એટલે મા. મમતાનું બીજું સ્વરૂપ એટલે મા. કવિ શ્રી ઝવેરચંદ મેઘાણીના મા માટેની કવિતાની પંક્તિઓ. મીઠા મધુને મીઠા મેહુલારે લોલ, એથી મીઠી તો મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જરે રે લોલ. ભાગ્યશાળીઓ, મા માટે ઘણું બધું કહી શકાય. ચાલો આપણે સૌ તીર્થરૂપી માની સેવા કરીએ અને પુણ્ય કમાઈએ. બધા મિત્રોને ચેતન પટવાના જય જીનેન્દ્ર.